નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જો આ આપણા ગુજરાત રાજ્યનો નકશો છે, બરોબર? આના આધારે ઘણા બધા પ્રશ્નો બની શકે, બરોબર? આ રાજ્યના નકશાની અંદર દરેક જિલ્લાઓ તમારી સામે દર્શાવવામાં આવેલા છે. હું જે તમને પ્રશ્નોત્તરી કરીશ એનો તમારે જવાબ આપવાનો છે અને એ આપણા આ રાજ્યના નકશામાં તમારે આ લાકડીથી બતાવવાનો છે કે ભાઈ, આ હું દાખલા એક્ઝામ્પલ તરીકે તમને કોઈ સૌથી મોટો જિલ્લો બતાવું તો તમારે બતાવવાનો આ કચ્છ, આવી રીતે, બરોબર? ઓકે, સાંભળો વિદ્યાર્થી મિત્રો, આપણે આ નકશાના આધારે હું જે તમને પ્રશ્ન પૂછું, બરોબર, એ પ્રશ્નનો જવાબ તમારે આ નકશાની અંદર આ લાકડી વડે જે તે મતલબમાં જિલ્લામાં જવાબ બતાવવાનો રહેશે, બરોબર? તો પહેલો પ્રશ્ન, ગુજરાત રાજ્યનું પાટનગર ક્યાં આવેલું છે?
ગાંધીનગર.
રાઈટ. ગુજરાત રાજ્યના પાડોશી રાજ્ય ક્યાં ક્યાં છે? બોલ વિભા.
રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર.
નેક્સ્ટ પ્રશ્ન, ગુજરાત રાજ્યની સરહદ ક્યાં દેશને અડે છે?
પાકિસ્તાન.
રાઈટ. પાકિસ્તાનનો કયો જિલ્લો પાકિસ્તાન સરહદને અડે છે? બોલ રાજદીપ, બતાવો.
કચ્છ.
દસ, સરસ, વેરી ગુડ. દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? ધર્મિષ્ઠા.
કચ્છ.
રાઈટ. ચાલો નેક્સ્ટ, વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટો જિલ્લો કયો છે? હિરલ. રાઈટ, અમદાવાદ. જુનાગઢ જિલ્લાની સરહદે કયા કયા જિલ્લાઓ આવેલા છે?
પોરબંદર, રાજકોટ અને અમરેલી અને ગીર સોમનાથ.
સરસ, વેરી ગુડ. પૂર્વ દિશાએ કયા કયા જિલ્લાઓ આવેલા છે? બોલો.
અરવલ્લી, મહેસાણા, દાહોદ, છોટાઉદેપુર, નમ્ર નર્મદા, તાપી ને ડાંગ.
રાજ્યને સરહદે કેટલા કિલોમીટર દરિયો આવેલો છે? વિભા, ક્યાંથી ક્યાં સુધી?
સોળસો સોળસો કિલોમીટર, જામનગરથી ભાવનગર સુધી.
સરસ. રાજ્યની સરહદે કયો સાગર આવેલો છે? રાજદીપ.
અરબ સાગર, અરબ સાગર બતાવી દો, અરબ સાગર.
અરબ સાગર.
હાલો, હવે નેક્સ્ટ પ્રશ્ન કે આમાં આ બધા તેત્રીસ જિલ્લાઓમાં અલગ અલગ જિલ્લાઓની કોની સરહદે કયા કયા જિલ્લાઓ આવેલા છે ને એ જ ભણવાનું છે, બરોબર? તો પહેલા આ પંચમહાલ જિલ્લો છે, તો પંચમહાલ જિલ્લાની સરહદે કયા કયા બીજા જિલ્લાઓ આવેલા છે? બોલ મોનિકા, બતાવો.
અમદાવાદ, આણંદ, દાહોદ, મહીસાગર ને ખેડા.
વેરી ગુડ, સરસ. જામનગર જિલ્લાની સરહદે કયા કયા જિલ્લાઓ આવેલા છે? બોલ મોનિકા.
મોરબી, રાજકોટ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા.
સરસ. સરહદ આપણું પાડોશી રાજ્ય રાજસ્થાન સરહદને આપણા ગુજરાત રાજ્યના કયા કયા જિલ્લા અડે છે? રાજ્યવર્ધન.
સાબરકાંઠા અને અરવલ્લી અને બનાસકાંઠા.
ઓકે, ચાલો નેક્સ્ટ. ભાવનગર જિલ્લાને બીજા કયા કયા જિલ્લાની સરહદ અડે છે? ધર્મિષ્ઠા.
અમરેલી, બોટાદ ને અમદાવાદ.
સરસ. હવે જિલ્લાની સરહદ અડે છે?
ભાવનગર, અમરેલી, રાજકોટ, સુરેન્દ્રનગર ને અમદાવાદ.
સરસ છે. ચાલો હવે નેક્સ્ટ, બરોબર? આપણે હમણાં જોયું ને કે વસ્તી વધારો સૌથી વધુ, હવે વસ્તી ગીચતા, જ્યાં ક્ષેત્રફળ કરતા પણ વધારે વસ્તી હોય એવો જિલ્લો કયો છે? બોલ વિભા.
અમદાવાદ.
સરસ. ચાલો હવે એક આપણે રણ વિશે પ્રશ્ન પૂછીએ, બરોબર? કે જે આપણે અભ્યાસક્રમમાં ભણીએ છીએ, બરોબર, નાનું રણ, મોટું રણ, બરોબર? એ મોટું રણ અને નાનું રણ આ કયા જિલ્લામાં આવેલું છે? રાજ્યવર્ધન.
કચ્છ જિલ્લામાં આવેલું છે.
સરસ. કે ગુજરાત રાજ્યના ઉત્તર દિશામાં કયા કયા જિલ્લાઓ આવેલા છે? રાજદીપ.
કચ્છ, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને પાટણ.
સરસ. હવે ગુજરાત રાજ્યની દક્ષિણે કયા કયા જિલ્લાઓ આવેલા છે? રાજ્યવર્ધન.
પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર.
સરસ.